આ બેઠા હોય એકબીજાને પરિચય થાય, વાતો કરવાની મજા આવે.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા પટેલ છું. આજે વર્ષોની પરંપરાગત જે જૂન ભવાની માતાનો મેળો થાય છે ખારવા સમાજ દ્વારા, આજે એનું ઓપનિંગ હતું. ઓપનિંગ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડાના હાથે વરદ હસ્તે કરવામાં આવ્યું. માતાજીને કરી છે કે આ મેળો અમારો સફળ થાય અને સમગ્ર સમાજનું અને માછીમારોનું સારું થાય એવી માતાને પ્રાર્થના કરશું. ને આવતા ચોવીસ તારીખને રવિવારના રોજ એક પૂજાપો ચડશે, જે ખારવા સમાજ દ્વારા પેલો ચડાવવામાં આવશે, પછી આખા સમાજના ઘરે ઘરેથી પૂજાપો ચડશે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવશે કે આવનારા દિવસો માછીમારો માટે સારા જાય અને વિશેષમાં કે અહીંયા બે ત્રણ દી રાસ ગરબા પણ થશે, તો બધા ખારવા સમાજના બહેનો લાભ લેશે આનો. જય સોમનાથ.
છૂટા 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 હોય તો લાવો.
હમ.
રાધા રમવા આવો ને. રાધા રમવા આવો કાના ઉતારા કરાવો ને. રાધા રમવા આવે કાના ઉતારા કરાવો ને. મારા વાડામાં લીલું ઘાસ ગૌધર ચરવા આવો ને.
મારા વાડામાં લીલું ઘાસ ગૌધર ચરવા આવો ને.